નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવા વિડીયો સાથે મારી YouTube channel Government Job Info પર. મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરશું વિવિધ ટ્રસ્ટ સંચાલિત કોલેજોમાં આવેલી વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ વિભાગમાં આચાર્ય, આસિસ્ટન્ટ પ્રોફેસર, ગ્રંથપાલ તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો. તેમજ જો તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ જે બાજુમાં આપેલું બેલ આઇકન છે તેમ પ્રેસ કરજો, એટલે કે દરરોજ તમને આવી ભરતી વિષયક માહિતી તમને મળતી રહે. તો વિગતવાર જોશું મિત્રો ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો ડૉક્ટર we are Godhaniya જે મહિલા કોલેજ છે મિત્રો, જે જેના અંતર્ગત Department of Commerce English medium જે સેલ્ફ ફાઇનાન્સ ઇન્સ્ટિટ્યૂટ છે, જે અ, શ્રી માલદેવજી ઓડેદરા સ્મારક ટ્રસ્ટ સંચાલિત છે, તેમજ ભક્ત કવિ અ, નરસિંહ મહેતા યુનિવર્સિટી એફિલિએટેડ સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ જગ્યાઓ અંતર્ગત ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, એકાઉન્ટિંગ તેમજ રિલેટેડ સબ્જેક્ટ માટેની અહીંયા ત્રણ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની અ, જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. કોમર્સ તેમજ જે રિલેટેડ સબ્જેક્ટ છે તેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા માટે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે, તેમજ ઇકોનોમિક્સ એન્ડ રિલેટેડ સબ્જેક્ટ માટે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે, જેમાં ક્વોલિફિકેશન તેમજ other rules as per the Bhakta Kavi Narsinh Mehta University Junagadh તેમજ યુજીસી નોર્મ્સ પ્રમાણે રહેશે. Interested candidates can come with all required original document તેમજ બે ઝેરોક્સ કોપી સાથે મિત્રો હાજર રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટેનો સમય મિત્રો તમે નોંધી લેશો, અ, તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ બાર કલાકે મિત્રો ઇન્ટરવ્યૂ રહેશે. રિપોર્ટિંગ ટાઈમ અ, સવારે સાડા અગિયાર વાગ્યાનો રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ મિત્રો તમે નોંધી લેશો, અ, ભક્ત કવિ Narsinh Mehta University, Government Polytechnic Campus, ભક્ત કવિ અ, નરસિંહ મહેતા યુનિવર્સિટી રોડ, ખડિયા, જુનાગઢ ખાતે મિત્રો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂ રાખેલું છે. તમે જોઈ શકો છો સંસ્થાનું એડ્રેસ છે મિત્રો એમજી રોડ, પોરબંદર અ, ખાતે આવેલી આ સંસ્થા છે. અ, સંસ્થાની વેબસાઇટ પણ અહીંયા આપેલી છે. વધુ માહિતી માટે તમે વેબસાઇટ પર જોઈ શકો છો, તેમજ સંપર્ક નંબર પણ આપેલા છે. તો તમે ભરતી બાબતે કંઈ ક્વેરી હોય તો તમે અ, સંપર્ક પણ કરી શકો છો સંસ્થાનો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો વિદ્યા ભારતી શ્રી અ, શૈલેષ ચંદુલાલ ગાંધી બીસીએ કોલેજ જે બોટાદ ખાતે આવેલી છે, જે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી એફિલિએટેડ સંસ્થા છે, જેમાં ફૂલ ટાઈમ ફેકલ્ટી માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો અમદાવાદ બોટાદ ભાસ્કરમાં આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ભ- ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો તો આસિસ્ટન્ટ પ્રોફેસર કોમ્પ્યુટર સાયન્સ માટેની અહીંયા બે જગ્યા આવેલી છે ફેકલ્ટી માટેની, તેમજ લેબ આસિસ્ટન્ટ કોમ્પ્યુટર સાયન્સ માટેની એક જગ્યા આવેલી છે. જેના અંતર્ગત ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો તો તમે જોઈ શકો છો એઝ પર મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી તેમજ યુજીસીના ધારાધોરણ મુજબ રહેશે. Application is invited in prescribed form along with necessary document, certificate, self attested. સ્વપ્રમાણિત કરેલા તમારા ડોક્યુમેન્ટ તેમજ પ્રમાણપત્રો સાથે તમારે પ્રિસ્ક્રાઇબ ફોર્મેટમાં અહીંયા અરજી કરવાની રહેશે મિત્રો.
અ, એક રિમાર્ક્સ આપેલું છે તમે જોઈ શકો છો interested candidates who are not able to remain present during interview time can directly contact between one PM to three PM on working days Monday to Saturday તમે અ, હાજર રહી શકો છો મિત્રો તમે જોઈ શકો છો ઇન્ટરવ્યૂ માટેની ડેટ છે મિત્રો સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ સમય એક વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી જે અ, સંસ્થાનું એડ્રેસ આપેલું છે મિત્રો ત્યાં તમે હાજર રહી શકો છો સંસ્થાનું એડ્રેસ નોંધી લેશો મિત્રો જે બોટાદકર કોલેજ કેમ્પસ પાળિયાદ રોડ બોટાદ ખાતે અ, અહીંયા ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો વધુ માહિતી માટે અહીંયા ઈમેલ એડ્રેસ તેમજ મોબાઈલ નંબર પણ આપેલા છે સંપર્ક નંબર તેના પર ભરતી બાબતે તમે કંઈ ક્વેરી હોય તો તમે સંપર્ક કરી શકો છો મિત્રો તો તમે જોઈ શકો છો મિત્રો જે બોટાદ ખાતે આવેલી જે શ્રી અ, શૈલેષ ચંદુલાલ ગાંધી બીસીએ કોલેજ છે મિત્રો જે વિદ્યાભારતી અંતર્ગત સંચાલિત મિત્રો અહીંયા અ, જે કોલેજ છે જેના અંતર્ગત અહીંયા આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની આ ભરતી જાહેરાત હતી તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટી જે establish by Gujarat Private University Act બે હજાર નવ વડોદરા ગુજરાત અંતર્ગત આવેલી છે તેમાં વિવિધ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે વિગતવાર જોઈએ મિત્રો તો ITM Vocational University Vadodara a part of ITM Group of Institution Uh, Mumbai invites application from interested candidates for teaching and administrative position at our campus in Ajwa, uh, Nimeta Road, Waghodia, Vadodara. ITM Vocational University offers UG તેમજ PG course in engineering management and allied science. તમે તમે જોઈ શકો છો વિવિધ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે એકેડેમિક પોઝિશન્સ માટેની વાત કરીએ મિત્રો તો professor associate professor assistant professor માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે જેમાં full time faculty adjunct faculty visiting faculty required in computer science engineering mechanical engineering mechatronics engineering marketing management finance management human resource management optometry તેમજ medical lab technology chemistry English communication માટે વિવિધ ફેકલ્ટી માટેની ભરતી જાહેરાત છે જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન તેમજ experience for the position as per UGC norms in addition teaching research industry experience as applicable for different position તો તમે જોઈ શકો છો મિત્રો આ રીતની જે એકેડેમિક પોઝિશન માટેની અહીંયા વિવિધ ફેકલ્ટીમાં ભરતી જાહેરાત છે એડમિનિસ્ટ્રેશન પોઝિશન એટલે કે વહીવટી જગ્યાઓ માટેની વાત કરીએ તો આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર એકેડેમિક્સ તેમજ એડમિશન માટેની જગ્યા છે જેમ તેમજ training cum placement executive librarian માટેની જગ્યા છે એડમિશન એક્ઝિક્યુટિવ તેમજ ડેટા એનાલિસ્ટ માટેની જગ્યા છે અ, તેના અંતર્ગત અહીંયા બિન અ, જે અ, બિન શૈક્ષણિક જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો વહીવટી માટે salary is not constraint for deserving candidate એટલે કે આકર્ષક પગાર ધોરણ પણ અહીંયા મળવાપાત્ર થશે મિત્રો interested candidate should email their resume to careers at the rate ITM VU dot in પર તમારે તમારું જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ બાયોડેટા સીવી સાથે તમારે અરજી કરવાની રહેશે મિત્રો please mention job position in the subject line એટલે કે જે સબ્જેક્ટ લાઇન હોય છે મિત્રો ઈમેલમાં જેમાં તમારે જોબ પોઝિશન તમારે મેન્શન કરવાનું રહેશે કેમ્પસ છે મિત્રો આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટી આજવા નિમેટા રોડ અ, રવલ અ, વડોદરા ખાતે આવેલું છે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે તેના પર ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો તો તમે જોઈ શકો છો મિત્રો આઈટીએમ યુનિવર્સિટી જે વોકેશનલ યુનિવર્સિટી છે મિત્રો જે establish by Gujarat Private University Act બે હજાર નવ અંતર્ગત વડોદરા ખાતે આવેલી છે જેમાં વિવિધ એડમિનિસ્ટ્રેટિવ તેમજ ટીચિંગ એકેડેમિક પોઝિશન માટેની આ ભરતી જાહેરાત હતી તો મિત્રો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો Vidyabharati Trust Institution propose Vidyabharati Trust College of Applied Science and Nursing જે અ, ઉમરખ ખાતે આવેલી છે મિત્રો, બારડોલી ખાતે. તેમાં વિવિધ જગ્યાઓ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં પંદર વર્ષનો અનુભવ તેમજ MSc nursing out of which twelve years should be teaching experience, જેમાં બાર વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ તેમજ પાંચ વર્ષનો કોલેજિયેટ પ્રોગ્રામ અંતર્ગત અ, તેમજ પીએચડી કરેલા હોય મિત્રો નર્સિંગમાં તેવા ઉમેદવારોને અહીંયા પ્રાધાન્ય આપવામાં આવશે. વાઇસ પ્રિન્સિપલ માટેની જગ્યા છે મિત્રો, એક જગ્યા છે, જેમાં બાર વર્ષનો એક્સપિરિયન્સ હોવો જોઈએ એમએસસી નર્સિંગનો, તેમાં દસ વર્ષનો ટીચિંગ અનુભવ અહીંયા હોવો જોઈએ તેમજ પીએચડી નર્સિંગ અહીંયા ડિઝાયરેબલ રહેશે. પ્રોફેસર માટેની જગ્યા છે મિત્રો, એક જગ્યા, જેમાં ટોટલ દસ વર્ષનો એક્સપિરિયન્સ તેમજ એમએસસી નર્સિંગ કરેલો હોવો જોઈએ મિત્રો, જેમાં પાંચ વર્ષનો એક્સપિરિયન્સ મિત્રો ટીચિંગનો હોવો જોઈએ. એસોસિએટ પ્રોફેસર માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં આઠ વર્ષનો એક્સપિરિયન્સ એમએસસી નર્સિંગનો તેમજ out of five years should be teaching experience, PhD અહીંયા કરેલા હોય તેને પ્રાધાન્ય આપવામાં આવશે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની પણ ત્રણ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે મિત્રો, જેમાં MSc nursing with three years teaching experience, PhD nursing is desirable. Tutor માટેની જગ્યા છે મિત્રો, જેમાં પંદર જગ્યાઓ છે મિત્રો, જેમાં MSc BSc nursing with minimum એક વર્ષનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Apply within seven days with required testimonial to above address. Candidates must be register with G N C તેમજ આઈએનસી એટલે કે Gujarat Nursing Council, Indian Nursing કાઉન્સિલમાં રજિસ્ટર હોવા જોઈએ. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે મિત્રો, V B T nursing at the rate Gmail dot com પર તમે અરજી કરી શકો છો મિત્રો. દસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી હતી. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે સંસ્થાના, તેના પર ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે અ, Vidyabharati Trust College of Applied Science તેમજ નર્સિંગ કોલેજ છે મિત્રો, જે વિદ્યાભારતી કેમ્પસ એટ પોસ્ટ બાબેન, તાલુકો બારડોલી, જિલ્લો સુરત ખાતે આવેલી સંસ્થા છે, જે પ્રપોઝ કોલેજ, જેમાં અહીંયા વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત હતી. તમે જોઈ શકો છો મિત્રો, સાત દિવસની અંદર તમારે અરજી કરવાની રહેશે મિત્રો, તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ બાયોડેટા સાથે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.